નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત, કે જેને આપણે સૌ વિશ્વ ડાયમંડ સિટી તરીકે ઓળખીએ છીએ, ત્યાં લેબગ્રોન ડાયમંડના વધતા જતા વેપારમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીના કિસ્સા હીરા બજારમાં ખળભળાટ મચાવી દીધો છે. સુરત શહેરની આર્થિક ગુના નિવારણ શાખાએ બેંગ્લોર સ્થિત એક ફર્મના પ્રોપરાઇટરની ધરપકડ કરી છે, જેણે સુરતની બે ડાયમંડ પેઢીઓ પાસેથી રૂપિયા છ કરોડ એક લાખ નવ હજાર ત્રણસો એક્યાસીની અધધધ કિંમતના લેબગ્રોન પોલિશ્ડ ડાયમંડ ઉધારમાં ખરીદીને તેનું પેમેન્ટ ન ચૂકવીને કરોડોની છેતરપિંડી આચરી હતી. આ સમગ્ર મામલો સુરતના ફરિયાદી અને વેપારી કલ્પેશભાઈ કનુભાઈ મોણપરાની ફરિયાદ પર આધારિત છે. કલ્પેશભાઈની માલિકીની બે પેઢીઓ રેમ્બો ગેમ્સ અને આઈરિસ ગ્રોવ ડાયમંડ્સ પાસેથી આરોપીઓ દિલીપભાઈ ઠાકરશીભાઈ અણઘણ અને રાવજી મહિડાએ સિફતપૂર્વક લેબગ્રોન ડાયમંડનો માલ મેળવ્યો હતો. પોલીસમાં નોંધાયેલી ફરિયાદ મુજબ આરોપીઓ રેમ્બો ગેમ્સ પાસેથી તારીખ ત્રણ સાત બે હજાર ત્રેવીસથી બે દસ બે હજાર ત્રેવીસ દરમિયાન ત્રણ કરોડ ત્રેવીસ લાખ ત્રણ હજાર નવસો ઓગણત્રીસની કિંમતના હીરા ખરીદ્યા હતા. આઈરિસ ગ્રોન ડાયમંડ પાસેથી બે કરોડ ઇઠ્યોતેર લાખ પાંચ હજાર ચારસો બાવનની કિંમતના હીરા ખરીદ્યા. કુલ મળીને કરોડો રૂપિયાનો પોલિશ લેબગ્રોન ડાયમંડનો જથ્થો ઉધારમાં મેળવ્યા બાદ આરોપીઓએ સમયસર પેમેન્ટ ચૂકવવામાં ગલ્લા તલ્લા કર્યા હતા અને આખરે પેમેન્ટ ન કરીને વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હતી, જેના કારણે ફરિયાદીને જંગી આર્થિક નુકસાન થયું હતું. ગુનાની ગંભીરતાને જોતા આ કેસની તપાસ ઈઓડબ્લ્યુને સોંપવામાં આવી હતી. ઈઓડબ્લ્યુએ ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે આ સમગ્ર કૌભાંડના મુખ્ય સૂત્રધાર અને મહાલક્ષ્મી જ્વેલર્સના પ્રોપરાઇટરની દિલીપ ઠાકરશીભાઈ અનઘણને મુંબઈ ખાતેથી દબોચી લીધો હતો. આરોપી દિલીપ ઠાકરશી અનઘણ, કે જે મૂળ ભાવનગરનો રહેવાસી છે. ઈઓડબ્લ્યુએ આરોપીને કોર્ટમાં રજૂ કરીને તારીખ તેર અગિયાર બે હજાર પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે. જેમાં તપાસમાં એ પણ સામે આવ્યું છે કે રાજીવ મહિડા વોટ્સએપ પર બિલનો ફોટો મોકલતો હતો અને બિલમાં મહાલક્ષ્મી જ્વેલર્સના પ્રોપરાઇટરની તરીકે પોતે સહી કરતો હતો, જે હકીકત મુખ્ય આરોપી દિલીપ અણઘણના ધ્યાન પર પણ નહીં હતી. આ પરથી સ્પષ્ટ થાય છે કે બંને આરોપી છેતરપિંડીની યોજનામાં સમાન રીતે ભાગીદાર હતા, જેને લઈને હવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેર સમગ્ર વિશ્વમાં કુદરતી હીરા માટે પ્રખ્યાત છે, જે અનુસંધાને સમગ્ર વિશ્વમાંથી વ્યાપારીઓ કુદરતી હીરાની ખરીદી કરવા માટે પણ આવતા હોય છે અને પ્રવર્તમાન સમયમાં.
કુદરતી હીરા સાથે સાથે લેબગ્રોન ડાયમંડ માટે પણ સુરત ખૂબ જ પ્રખ્યાત થઈ ગયું છે. એ અનુસંધાને અનેક વ્યાપારીઓ હાલમાં લેબગ્રોન ડાયમંડના વેપાર સાથે પણ સંકળાયેલા છે. આ જ વ્યાપારમાં ઘણા બધા લોકો એક ગુનો કરવાના આશયથી વેપારી તરીકે જોડાતા હોય છે અને ત્યારબાદ જે વેપારી પોતે ખૂબ સારી રીતે ધંધો કરે છે તેમને વિશ્વાસમાં લઈ અને તેમની પાસેથી હીરા લઈ અને તેઓને જે પેમેન્ટ ચૂકવવાનું થાય છે એ આપતા નથી અને નાસી જતા હોય છે. આવો જ એક બનાવ સુરતમાં બનવા પામેલ છે. અનુસંધાને ફરિયાદી શ્રી કલ્પેશભાઈએ આરોપી દિલીપ અણઘણ અને રાજીવ મહેડાને કુલ છ કરોડ રૂપિયાનો લેબગ્રોન ડાયમંડનો માલ વેચાણથી આપેલ હતો. આ માલ ખરીદ કર્યા બાદ તેઓને પોતે અમુક સમય પછી પૈસા આપી દેશે એવી બાહેધરી આપી બંને આરોપીઓ નાસી છૂટેલા. તાજેતરમાં આ ગુનાની તપાસ દરમિયાન હ્યુમન સોર્સથી અને ટેકનિકલ એનાલિસિસથી બે આરોપીઓ પૈકી આરોપી દિલીપ અણઘણની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ છે કે ફરિયાદીએ જે લેબગ્રોન ડાયમંડનો માલ વેચાણથી આપેલ હતો એ દિલીપ અણઘણ અણઘણની પેઢી મહાલક્ષ્મી જ્વેલર્સના નામથી તમામ બિલો બનાવેલા હતા અને આ બાબતે દિલીપ અણઘણની પણ પૂછપરછ કરતા દિલીપ અણઘણ તરફથી જાણવા મળેલી હકીકત મુજબ રાજીવ મહેડા આ માલ લઈ અને એના નામનું બિલિંગ કરાવેલું છે, પરંતુ માલ પોતાને આપેલ નથી અને માલ હાલ રાજીવ મહેડાની પાસે છે એ રીતેની હકીકત પૂછપરછ દરમિયાન જાણવા મળેલી છે. આરોપી હાલ રિમાન્ડ ઉપર છે અને એ દરમિયાન હજી પૂછપરછ ચાલુ છે. વિશેષ કોઈ પણ માહિતી આગળ અમને જાણવા મળશે તો ચોક્કસપણે આપને જણાવશું અને આપના માધ્યમથી સુરતના તમામ હીરા વ્યાપારીઓને અમારી વિનંતી છે કે તેઓ જે કોઈ વ્યક્તિ સાથે પોતે હીરાનો વેપાર કરે તો સમગ્ર સાવચેતીથી અને જે વ્યાપારીને તેઓ હીરા વેચવા માટે જઈ રહ્યા છે તેઓની માહિતી મેળવે, તેઓનો રેફરન્સ લે અને ત્યારબાદ જ વ્યવસાયમાં આગળ વધે એવી અમારી વિનંતી છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.